Hello everyone, welcome back to my channel Priyanka Barot. આજે હું તમારી સાથે આજે હું ટ્રાય કરી રહી છું નાનખટાઈની રેસીપી. તો એમ તો હું સેકન્ડ ટાઈમ બનાવી રહી છું, તો ચલો આજે તમારી સાથે પણ શેર કરું કે હું કઈ રીતે નાનખટાઈ બનાવું છું, મતલબ ટ્રાય કરું છું. તો ચલો ફટાફટથી આપણે ચાલુ કરી દઈએ.
તો સૌથી પહેલાં અહીંયા મેં લઈ લીધું છે અડધી વાડકી ઘી. પછી જેટલું આપણે ઘી લીધું હોય એ જ માપની આપણે લઈશું પીસેલી ખાંડ, મતલબ કે બુરુ ખાંડ. પછી એને સરસ મિક્સ કરતા રહીશું જ્યાં સુધી બે સરસ મિક્સ ના થઈ જાય ત્યાં સુધી. તો અહીંયા મેં લઈ લીધું છે મેંદો. એમાં એડ કરીશું સોજી, મતલબ કે રવો.
હવે આપણે એમાં એડ કરશું બેસન. અહીંયા તમારી પાસે બેકિંગ સોડા હોય તો તમે એ પણ લઈ શકો છો. અહીંયા મેં લીધું છે ઇનો અને કુકિંગ સોડા બે થોડું થોડું ચપટી ચપટી જેટલું લીધું છે. અહીંયા આપણે બધી જ વસ્તુને સરસ મિક્સ કરીને એક સોફ્ટ લોટ બાંધી દઈશું. તો અહીંયા હું તમને પરફેક્ટ માપ સાથે, મેઝરમેન્ટ સાથે નથી જણાવી રહી, કેમ કે હું પણ મારા જ હિસાબથી તેમાં વસ્તુ નાખ્યું છું. સો તમે પણ ટ્રાય જરૂર કરજો. તમારી પાસે માઇક્રોવેવ ઓવન હોય તો તમે એમાં પણ બનાવી શકો છો. અહીંયા હું ગેસ ઉપર બનાવી રહી છું, એટલા માટે મેં એક આવી કાણાવાળી પ્લેટ લીધી છે. એના ઉપર આપણે એને ઘી યા તેલથી ગ્રીસ કરી દઈશું. સરસ ઘી યા તેલ એના ઉપર લગાવી દઈશું, જેથી આપણા જે નાનખટાઈ છે તેના ઉપર ચોંટી ના જાય. પછી તેને સરસ નાના નાના બિસ્કિટનો શેપ આપીને મૂકી દઈશું. તો અહીંયા તમે બદામ કે કોઈ બી ડ્રાયફ્રૂટ ઉપર મૂકી શકો છો. અહીંયા મેં પિસ્તાને નાના નાના ચોપ કરીને ઉપર ગોઠવ્યા છે. તો અહીંયા મેં એક વાસણની અંદર મીઠું લીધું છે, તેની ઉપર આ રીતે સ્ટેન્ડ મૂક્યું છે. હવે જેમ આપણે ઓવનને પ્રીહીટ કરીએ છીએ તે રીતે આપણે એને પણ પ્રીહીટ કરીશું પાંચ દસ મિનિટ માટે. પછી ગરમ થઈ જાય એટલે આપણા જે બિસ્કિટને શેપ આપીને આપણે રેડી કર્યા હતા તેને આપણે તેમાં મૂકી દઈશું અને વીસથી પચીસ મિનિટ તેને ધીમા ગેસે થવા દઈશું. તો ત્યાર પછી આપણા બિસ્કિટ નાનખટાઈ રેડી છે. તમે પણ આ રેસીપી ઘરે ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જરૂર કહેજો કે કેવી બની છે. અને વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય.